નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ પ્રફુલભાઈ કેશવભાઈ ચૌધરી, અ, ગામ ગોદાવાડી. એકચ્યુઅલી મારો અભ્યાસ એન્જિનિયરિંગ મેં કર્યું છે, પરંતુ ખેતીમાં એક આપણી કહેવત હતી કે ભાઈ ઉત્તમ ખેતી કનિષ્ક નોકરી, પણ આજે બદલાઈ ગયું છે. હવે ઉત્તમ નોકરી આવે છે અને કનિષ્ક ખેતી પર છે. એને જો આપણે પાછું ઉત્તમ કરવું હોય તો મિત્રો, આપણે જે જમીનની અંદર બેફામ રાસાયણિક ખાતર નાખતા રહેલા છે એના ઉપર કંટ્રોલ કરીને વધારેમાં વધારે ઉત્પાદન આપણે કેમ લઈ શકીએ તેના બારામાં આપણે લોકોએ જાગૃત થવું જ પડશે. એના માટે થઈને હું ઘણી બધી શિબિરો એટેન્ડ કરું છું. એમાં Balram kisan, ડૉક્ટર બલરામ કિસાનની જે શિબિર એટેન્ડ કર્યા પછી અ, ઘણું બધું નોલેજ મળ્યું અને તેના આધારે અમે લોકો અત્યારે ભઠ્ઠી ખાદ બનાવ્યું છે એ તમારી સમક્ષ હું બતાવવા માગું છું. આ ભઠ્ઠી ખાદની અંદર મિત્રો, આપણે લોકો રાસાયણિક ખાતર અ, જે ડીએપી નાખીએ છીએ એ સો કિલો ડીએપીની અંદર આપણે કોઈ દિવસ એવું નથી વિચાર્યું કે છોડને કેટલું મળશે. સો કિલો ડીએપી વાપરો તેમાં છોડને નવ કિલો ને બસો ગ્રામ મળે છે, બાકીનો ફોસ્ફરસ જે જમીનમાં ફિક્સ થાય છે. મિત્રો, આ ભઠ્ઠી ખાદ બનાવવાથી એંસી ટકા જે છે એ છોડને મળશે. અને એના આધારિત આ ભઠ્ઠી ખાદમાં એવું છે કે અ, એક બેગ ડીએપીની, એક બેગ પોટાશની અને એની અંદર સાહીઠ કિલો મેં અ, સૂકું ગોબર વાપરેલું છે. અ, સાથે સાથે વાઇસિનોમેટા એટલે કે સુક્રોઝ બસો ગ્રામ, દસ ગ્રામ પોટેશિયમ હ્યુમેટ અને પચાસ ગ્રામ અ, પોટેશિયમ ફોલ્વેટ, આટલી વસ્તુ લઈને એને અમે લોકોએ મિશ્ર કર્યું છે. મિશ્ર કર્યા પછી ત્રણ દિવસ સુધી એને ઢાંકી રાખ્યું. એ જ પહેલાં જીવામૃત તૈયાર કર્યું હતું, એટલે ત્રણ દિવસ પછી જે જીવામૃત તૈયાર હતું એ આ ખાતરની અંદર મિક્સ કરવામાં આવ્યું છે. જીવામૃત નાખતાની સાથે આપણને એવું લાગે કે પાણી જશે એટલે સુ- અ, લોંદા વળી જશે, પણ એવું થતું નથી. આ એકદમ ભરભરું રહે છે અને એ તમારી સમક્ષ તમે જોઈ શકો છો. ટૂંકમાં પૂરેપૂરું ખાતરનું વળતર આપણને આ પ્રોસેસ કરવાથી મળે છે. ત્રણ દિવસ પછી જીવામૃત એડ કરીને પાછું એને ઢાંકી દીધું અને ત્રણ દિવસ પછી ખોલીને આ આવતીકાલે એને યુઝ કરવાનો છે. ટૂંકમાં સાત દિવસની આ પ્રોસેસ છે. સાત દિવસની પ્રોસેસમાં આપણને આપણા પૈસાનું પૂરેપૂરું વળતર મળે છે. અને Balram kisan જે એમ પર ચાલતા રહેલા છે કે કિસાન ખર્ચ આધા ઉત્પાદન જ્યાદા, અને તે પ્રમાણે મને રિઝલ્ટ મળ્યું છે. કારણ કે આપણી સામે જ આ મારું જે ફાર્મ છે એ ફાર્મમાં આ વસ્તુનો અમે ઉપયોગ કરવાથી આની અંદર ફક્ત સાડા ચાર ગુણ અમે લોકોએ વાપરેલું છે અ, ખાતર, અને તેનું રિઝલ્ટ તમારી સમક્ષ દેખાઈ રહ્યું છે.